ફરી એકવાર નજર જામનગર પર કરીએ. જામનગર જિલ્લા માટે આગામી ચોવીસ કલાક હજી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે જામનગરને લઈને તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા જનજીવન પર પણ તેની સૌથી મોટી અસર જોવા મળી રહી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે અને આસપાસના અનેક અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ પહોંચાડવામાં આવશે. ત્યારે સ્થળાંતર કરાયેલા લોકોને આ ફૂડ પેકેટ આપવામાં આવશે, કારણ કે અનેક જે વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યાં પોતાના ઘરના રસોડા અને સાથે જ અનેક ઘરવખરી પણ પાણીમાં તણાઈ ગયા છે. તેવા લોકોની મદદ માટે આ ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે. જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેમને આ ફૂડ પેકેટ પહોંચાડવામાં આવશે.
જામનગરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. પરિસ્થિતિ ધીરે ધીરે ખૂબ જ વિકટ બની રહી છે, ત્યારે કોર્પોરેશનની કેવી તૈયારી છે એમની પાસેથી જ જાણી. સર, કોર્પોરેશન આ પરિસ્થિતિની સામે કેવી તૈયારી કરી છે?
જામનગર જિલ્લાના વરસાદની વાત કરીએ તો એમાં સૌથી વધારે વરસાદ અત્યારે મહાનગરપાલિકા વિસ્તાર, સિટી વિસ્તારમાં નોંધાયેલો છે. ગઈકાલની જો વાત કરું તો ગઈકાલના આજે સવારે છ વાગે જે સમય પૂરો થયો એ ચોવીસ કલાકની અંદર જામનગર શહેરમાં આશરે સોળ ઇંચ જેટલો વરસાદ પડેલો છે અને એના કારણે ઘણા બધા ઠેકાણે પાણી ભરાયેલા છે. આ બાકી હતું, એમાં વધુમાં છેલ્લા બે દિવસથી રંગમતી નાગમતી ડેમમાં પાંચ ફૂટના પાંચ દરવાજા પાંચ ફૂટની હાઇટ ઉપર ખોલવામાં આવેલા છે. એ ઉપરાંત રણજીત સાગર પણ ગઈકાલે સવા પાંચ ફૂટની હાઇટ ઉપર ઓવરફ્લો થયેલ હતો. ઓફકોર્સ આજે રણજીત સાગરમાં એ લેવલ ઘટ્યું છે અને અત્યારે લગભગ પોણા ચાર ફૂટની હાઇટ ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યું છે. એ જ રીતે ગઈકાલે લગભગ સો જેટલા લોકોના રેસ્ક્યુ ઓપરેશન્સ પણ સક્સેસફુલી હાથ ધર્યા છે અને અત્યાર સુધી એક પણ જાનહાનિ થયેલ નથી. આ જે તૈયારી તમે જોઈ રહ્યા છો એ અમારા ફૂડ પેકેટ બનાવવાની તૈયારી ચાલે છે. તો ગઈકાલે જે વિસ્તારોમાં સંપર્ક નથી થઈ શક્યો એનો જેવું વેધર ચોખ્ખું થાય, એરફોર્સની ટીમ તૈયાર છે ત્રણ હેલિકોપ્ટર સાથે, એટલે એ હેલિકોપ્ટર મારફતે આપણે આમાં એરડ્રોપ્સ કરાવશું કે જેથી લોકો સુધી ખોરાક પહોંચી શકે. અને જેમ જેમ રસ્તા સાથે સાથે જણાવું કે આર્મીની ટીમ પણ આવી ચૂકી છે અને નેવીની ટીમ પણ પહોંચવામાં છે. આર્મી, નેવી અને એનડીઆરએફ પણ આજે ટૂંક સમયમાં આવી રહી છે. એટલે આર્મી, નેવી, એનડીઆરએફ, એસડીઆરએફ અને ઓફકોર્સ આપણી fire and emergency services of મહાનગરપાલિકા કે જે ચીફ ફાયર ઓફિસરના અંડરમાં છે, એ બધા સાથે મળીને ચારે બાજુથી આપણે આને કેલેમિટીને પહોંચી વળવા માટે પૂરો પ્રયાસ ચાલી રહ્યા છે.
Thank you sir. એટલે કે કોર્પોરેશન પણ પૂરી તૈયારીથી સજ્જ છે. જામનગરમાં જે સ્થિતિ સર્જાઈ છે તેને પહોંચી વળવા માટે તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. ફૂડ પેકેટ હોય કે પછી એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ હોય, નેવીની મદદ લેવાઈ રહી છે, આર્મીની પણ મદદ લેવામાં આવી રહી છે, જેથી કરીને જે વ્યક્તિ ફસાયેલા છે તેમને પણ બચાવી શકાય.
કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, સંદીપ. જામનગરમાં મેઘરાજાએ આફત વરસાવી છે, જેમાં જામનગરમાં મેઘરાજાએ આફત વરસાવી છે, જેમાં અનેક લોકો બેઘર થઈ ગયા છે. કેટલાકની ઘરવખરી જતી રહી છે તો કેટલાકની ઘરવખરીની સાથે સાથે દુકાનો પણ પાણીની વચ્ચે તણાઈ ગઈ છે. આ પરિસ્થિતિમાં કોર્પોરેશન છે એ જનતાની વારે આવ્યું છે. ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે. લોકો સુધી ફૂડ પેકેટ પહોંચાડવાની અત્યારે અહીંયા કોર્પોરેશનમાં તૈયારી ચાલી રહી છે. જેટલા પણ લોકો છે અહીંયા, જે લોકો બેઘર બન્યા છે, જેમની પાસે ખાવાનું નથી, એ લોકોને ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે. પૂરીના પેકેટ છે, જે ફરસાણના પેકેટ છે, બધા તૈયાર કરવામાં આવ્યા છે અને આ ફરસાણના પેકેટ લોકો સુધી પહોંચાડવા માટે અત્યારે કોર્પોરેશન સજ્જ છે, કારણ કે અનેક એવા વિસ્તારો છે જે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અત્યાર સુધી કેટલા પેકેટ પહોંચાડ્યા છે? કેટલા પેકેટ અત્યારે?
ગઈકાલે પચીસ હજાર ફૂડ પેકેટ આપવામાં આવેલ છે અને અત્યારે પાંચ હજાર ફૂડ પેકેટ છે અને પેકિંગ કરી અને એરફોર્સના હેલિકોપ્ટર થ્રુ જે વિસ્તારમાં પહોંચી શકે એમ નથી તે વિસ્તારમાં પહોંચાડવાની પ્રયત્ન કરવામાં આવશે.
જામનગરના કયા કયા વિસ્તાર છે એવા?
જામનગરમાં વોર્ડ નંબર સોળ, પંદર, વોર્ડ નંબર ચાર, બે, પુનિતનગર એ બધા વિસ્તાર છે ત્યાં હવે પહોંચાડવાના છે.
તંત્ર રાત દિવસ આમાં અલર્ટ છે, કામ કરે
આ ચોવીસ કલાકથી કામ ચાલુ છે.
એટલે ચોવીસ કલાક જે પણ લોકો જેમની પાસે ખાવા માટે કાંઈ નથી, પાણી પીવા માટે નથી, કારણ કે જામનગરમાં જે રીતે સત્તર જેટલી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે ત્યારબાદ જાણે કે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા એવું લાગી રહ્યું છે. આ બધા જ પેકેટ તમે જોઈ રહ્યા છો, આ ફૂડ પેકેટ તૈયાર કરી દેવામાં આવ્યા છે જે હેલિકોપ્ટરથી લોકો સુધી પહોંચાડવામાં આવશે અને ફરસાણના પેકેટો છે જે લાવીને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કોર્પોરેશન તરફથી થઈ રહ્યો છે. એક પણ વ્યક્તિ ભૂખ્યું ન રહે, ખાવાનું એને મળી રહે, કારણ કે ઘણા બધા એવા લોકો છે જેમની પાસેથી જાણે કે બધું જ છીનવાઈ ગયું છે. મેઘરાજાએ બધું જ છીનવી લીધું છે અને આ પરિસ્થિતિ અત્યારે જામનગરના કેટલાક વિસ્તારના લોકોની થઈ ગઈ છે અને તેમની વારે અત્યારે કોર્પોરેશન છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જામનગર.